નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Junagadhમાં પ્રતિબંધિત Ambergris સ્મગલિંગનો મોટો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે સ્પર્મ વેલ માછલીની ઉલટી તરીકે ઓળખાતી અતિ દુર્લભ અને પ્રતિબંધિત Ambergris સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે વિજાપુરના પાટિયા નજીક સફેદ થેલી સાથે શંકાસ્પદ હાલતમાં ઉભેલા એક વ્યક્તિને અટકાવ્યો હતો. તપાસ દરમિયાન થેલીમાંથી અનિયમિત આકારના સફેદ અને પીળા રંગના ટુકડા મળી આવ્યા, જે બાદ તપાસમાં તે સામગ્રી Ambergris હોવાનું નિશ્ચિત થયું છે. ઝડપાયેલી Ambergrisનું કુલ વજન 1.02 કિલોગ્રામ છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 1,02,50,000 થાય છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપી આ પ્રતિબંધિત સામગ્રીના વેચાણ માટે ગ્રાહક શોધી રહ્યો હતો. પોલીસે મૂળ પાલીતાણાનો રહેવાસી પંકજ કુબાવતને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી જપ્ત કરાયેલ Ambergris તથા આરોપીને આગળની કાર્યવાહી માટે ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યા છે. સમગ્ર મામલે હવે ગુજરાત ફોરેસ્ટ વિભાગ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે.